કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 14/11/2025ને વાર શુક્રવાર. આજના રોજ સમગ્ર ગુજરાતની અંદર ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્રો વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી મિત્રો. મિત્રો, અમે તમારા માટે આટલી બધી મહેનત કરીને લાવ્યા છતાં અમને પરિણામ મળતું નથી મિત્રો. એટલે આજે દયા કરજો ને ખેડૂત મિત્રો, વિડીયોને 500 લાઇક સુધી પહોંચાડી નાખજો વાલા ખેડૂત મિત્રો આટલી. ચાલો ખેડૂત ભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. દિયોદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1340 રૂપિયા અને ઊંચો ભાવ છે 1348 રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1344 રૂપિયા. થોડી કોમ્પ્યુટર એરર છે મિત્રો. જ્યાં મિત્રો ઇકબલગઢની વાત કરીએ તો ઇકબલગઢમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1315 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1343 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1284 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ત્યારબાદ ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1334 રૂપિયા અને ઊંચો ભાવ છે 1355 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. પીલુડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ત્યારબાદ પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1312 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ખેડૂત ભાઈ, અંજારની વાત કરીએ તો અંજારમાં હાલ ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1350 રૂપિયા. વારાઈની વાત કરીએ તો વારાઈમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. ત્યારબાદ ધાગધ્રાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે 1243 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. ત્યાર પછી પાલનપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1323 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિજાપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1344 રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે 1321 રૂપિયા અને ઊંચો ભાવ છે 1370 રૂપિયા.
દિયોદરની વાત કરીએ તો આપણે દિયોદરમાં હાલ ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1340 રૂપિયા અને ઊંચો ભાવ છે 1348 રૂપિયા વાલા ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હળવદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1354 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયો અને ઊંચો ભાવ છે 1342 રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1316 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ત્યારબાદ વાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1334 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 796 રૂપિયા અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો ખેડૂત ભાઈ, થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1308 રૂપિયા અને ઊંચો ભાવ છે 1353 રૂપિયા. ત્યાર પછી ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1325 રૂપિયા અને ઊંચો ભાવ છે 1333 રૂપિયા. નેનવાની વાત કરીએ તો આપણે નેનવામાં હાલ એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ખેડૂતભાઈ, એરંડા બજાર ભાવ વિશે આગળ વાત કરીએ તો કુકરવાડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ખેડૂતભાઈ, બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1333 રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1327 રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વાંકાનેરમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1263 રૂપિયા. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે 1208 રૂપિયા અને ઊંચો ભાવ છે 1350 રૂપિયા. ખેડૂત ભાઈઓ.